રાજ્યમાં આજથી ત્રણ દિવસ વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આગામી સાત દિવસ રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. અમદાવાદમાં પણ છૂટો છવાયો વરસાદ થવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં બનેલું ડિપ્રેશન નબળું પડ્યું છે, તો પચાસથી સાહીઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરાઈ છે.
रखा है चार तीन दिन तक और सौराष्ट्र में अभी हैवी रेन की उम्मीद नहीं है। जहाँ तक थंडरस्टॉर्म का सवाल है तो थंडरस्टॉर्म हमने अभी चार दिन के लिए रखा है, सौराष्ट्र, कच्छ और gujarat रीजन दोनों में रखा है। और जो विंड दी गई है वो आज के लिए fifty to sixty kilometre per hour है आइसोलेटेड प्लेसेस पे थंडरस्टॉर्म के साथ। डे टू से डे फोर तक जो है वो forty to fifty kilometre per hour की उम्मीद है। बारिश तो अगले दिन छुटपुट रह, रहेगी। अगले सात दिन के लिए हमने रखा है बारिश को gujarat रीजन में और सौराष्ट्र कच्छ में दोनों में बारिश रखी है, जो लाइट टू मॉडरेट रेन की पॉसिबिलिटी है। Ahmedabad का लोकली आइसोलेटेड प्लेसेस पे डिस्ट्रिक्ट में कहीं कहीं एक्सपेक्टेड है कि thunderstorm with light to moderate rain हो सकता है। मछुआरों के लिए अभी जो मेन अलर्ट था वो तो सिग्नल हमने हटा दिया है, जो सिग्नल होस्ट कर रखा था पोस्ट पे सिस्टम क्योंकि अंदर आ गया था तो सिस्टम आज हमने वो होस्ट किया हुआ सिग्नल था वो हटवा लिया है। और मछुआरों के लिए हमने जो दी है बीस से पच्चीस knot gusting to thirty knot रखी है दोनों पोस्ट में।
તો દ્વારકા જિલ્લામાં વાવાઝોડાની અસર જોવા મળી છે. દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. દરિયામાં પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. તો દરિયાકાંઠે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કોસ્ટગાર્ડે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો દ્વારકા જિલ્લામાં વાવાઝોડાની અસર જોવા મળી. દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. દરિયા પાસે ન જવા સૂચના આપવામાં આવી છે. તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે આપવામાં આવી છે. દ્વારકા જિલ્લામાં વાવાઝોડાની અસર જોવા મળી હતી.
હવામાન વિભાગની આગાહીના પગલે છે કે દ્વારકા જિલ્લાની અંદર છે ત્યાં વાવાઝોડા જેવી અસર છે ત્યાં જોવા મળી રહી છે. હાલ જોઈ શકાય છે કે જે અરબી સમુદ્ર છે કે જ્યાં દરિયાની અંદર છે તે ક્યાંક કરંટ છે તે જોવા મળી રહ્યો છે. ગોમતી ઘાટ વિસ્તારની અંદર છે તે મોજા છે તે ક્યાંક પંદરથી વીસ ફૂટ જેટલા છે તે ઊંચા ઉછળી રહ્યા છે. ખાસ જ્યારે વાત કરીએ તો દ્વારકા નગરપાલિકાની જે ફાયર રેસ્ક્યુ ટીમ છે કે તેમને પણ છે તે તૈનાત કરવામાં આવી છે. લોકોને છે તે દરિયાકાંઠા વિસ્તારથી છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના છે તે આપવામાં આવી છે. કોસ્ટગાર્ડ છે કે તેમના દ્વારા છે તે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે કોસ્ટગાર્ડ દ્વારા પણ છે તે માછીમારોને છે તે અપીલ છે તે કરવામાં આવી રહી છે. હાલ તો જે ગોમતી ઘાટની અંદર છે કે જે વાવાઝોડાની જે જે અસર છે તે પણ છે તે ક્યાંક છે તે જોવા મળી રહી છે અને પંદરથી વીસ ફૂટ જેટલા મોજા છે તે પણ છે તે ઉછળી રહ્યા છે. જયદીપ લાખાણી, ઝી ચોવીસ કલાક, દ્વારકા.
અને હવે વાત કરીશું પેટા ચૂંટણીના.